કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ભાવનગરની મુલાકાતે પહોંચ્યા હતા. શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા, તેમજ ભાજપના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી જવાહર ચાવડાને લઈ પ્રતિક્રિયા આપી હતી. કહ્યું હતું કે ભાજપને જ્યારે જરૂરિયાત હોય ત્યારે ઉપયોગ કરવાનો, પછી કશું કહે તો જવાબ દબાવવાનો આ ભાજપની પ્રવૃત્તિ છે. સાથે નીટની પરીક્ષાને લઈ પણ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ મહા મહેનતે પરીક્ષાઓની તૈયારીઓ કરે છે, પછી પરીક્ષાઓ રદ કરવામાં આવે આ કેટલું યોગ્ય? સમગ્ર દેશમાં ગુજરાતમાં સૌથી વધુ ડ્રગ્સ પકડાય છે તે અત્યંત દુઃખદ છે અને તેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે તેમ પણ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીએ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યો છે. આપણા ગુજરાતમાં જુઓ તમે તો કેટલી વખત પેપર ફૂટ્યા. મહેનતકશ યુવાન મહેનત કરતો હોય કે હું મહેનત કરું છું ને પરીક્ષા આપીશ તો પાસ થાય છે, ત્યાં તો પેપર લીક થાય, પેપર ફૂટે અને ફોડનારાના મૂળ. તમે પેલા ચંપાવતજીનું સ્ટેટમેન્ટ જોયું હતું, ભાજપના મિનિસ્ટર સુધી એ સ્ટેટમેન્ટ પહોંચતું હતું, પૂરા પુરાવા હતા, પણ આ સરકારે કંઈ કર્યું નહીં. એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ પેપર ફોડવામાં હોય. હવે આજે નીટની પરીક્ષા દેવા માટે તૈયાર કરીને ગયેલો વિદ્યાર્થી એ જાય અને હવે આજે પરીક્ષા નહીં લેવાય. આ સરકાર માટે તો બહુ સહેલું છે, એક લીટીમાં કહી દીધું જાઓ પેપર નહીં આજે. પણ એ પરિવારની પરિસ્થિતિ જોઈ છે, ક્યાં ક્યાંથી માણસ પેપર દેવા માટે ક્યાંક બસ આ તે વ્યવસ્થા સમયસર ન હોય તો આગલે દિવસ આવીને રોકાયા હોય. જે વિદ્યાર્થીએ તૈયારી કરી છે એનું ટાર્ગેટ છે કે આ દિવસે મારે એક્ઝામ આપવાની છે, એ એક્ઝામની તારીખ બદલાય, એની સાયકોલોજીકલ એટલે કે એની માનસિક પરિસ્થિતિ ઉપર વિપરીત અસર પડે. આ બધાનું વળતર સરકારે ચૂકવવું જોઈએ અને આ વળતર વસૂલ એના પાસેથી કરવું જોઈએ કે જેના કારણે પરીક્ષા મુલતવી રાખી. ભાઈ શું કામ રાખી? એનો અર્થ ક્યાંક ને ક્યાંક તમારું લીકેજ હતું, તો જ્યાં લીકેજ હતું કે કોના કારણે હતું એના પાસેથી વસૂલ કરો અને જે વિદ્યાર્થીઓને તકલીફ પડી છે એને વળતર પેટે પૈસા આપો એવી હું માંગણી કરીશ. અત્યંત ચિંતિત છું. મેં વિદેશ મંત્રાલયને ગઈકાલે જ મને ખબર પડ્યા પછી મેં તરત જ ઈમેલ કર્યો છે, હજી સુધી કોઈ જવાબ નથી આવ્યો, કે તાત્કાલિક આ માટે જાગૃત બનવું જોઈએ. મારે દુઃખ સાથે કહેવું છે કે વિદેશોમાં જ્યારે જ્યારે ભારતીયોને તકલીફ પડે છે ત્યારે સરકાર ઉદાસીન રહે છે. એક પણ આપણો નાગરિક વિદેશમાં મુશ્કેલીમાં આવે તો એના માટે સરકારે પૂરેપૂરા પગલાં લેવા જોઈએ. આપણી ગુજરાતની એક જૈન દીકરી કેટલાય મહિનાઓથી વિદેશમાં એ દીકરીને મા બાપથી જુદી કરીને ત્યાં રાખી દીધી છે. એ પરિવાર પિલર ટુ પોસ્ટ અહીંથી ત્યાં ધક્કા ખાય છે. મેં પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો, સરકાર કોઈ ચિંતિત જ નથી. અને આજે જે આપે કહ્યું એમ 500 વ્યક્તિઓ છે ને એમાં ગુજરાતીઓ, ખાસ કરીને બનાસકાંઠાના પણ લોકો ત્યાં ફસાયા છે. હું વિનંતી કરું છું, આપણા પ્રધાનમંત્રીશ્રી પણ ગુજરાતના છે, વિદેશ મંત્રીશ્રીને, પ્રધાનમંત્રીશ્રીને મેં ઈમેલ કર્યો છે કે તાત્કાલિક આ અંગે કાર્યવાહી કરવામાં આવે અને કોઈને તકલીફ ન પડે એની વ્યવસ્થા કરવામાં આવે.
કર્યું, ત્યારબાદ જે કહી શકાય કે જવાહર ચાવડાએ વિધાન કર્યું, સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય છે, શું કહેવું?
ભારતીય જનતા પાર્ટી પોતાને જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે એમને કે એમના નેતાઓની વિરુદ્ધ બેફામ બોલતા હોય, ગાળો આપતા હોય તો પણ એમના પગ પકડવાના, આવો આવો કરીને લાલ જાજમ પાથરવાની, લઈ જવાના, ઉપયોગ કરવાનો અને ઉપયોગ થઈ ગયા પછી એ જ નેતાને અપમાનિત કરવાના. આ ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર રહ્યું છે. જ્યારે લઈ જાય ત્યારે ભરપૂર વખાણ કરવાના અને એ પછી ચૂંટણી સમયે ઉપયોગ પણ કરી લેવાનો. લોકો વિરુદ્ધ થઈ ગયા હોય તો કોંગ્રેસને કાલ સુધી તમે ખરાબ કહેતા હો, કોંગ્રેસના જે નેતાઓની વિરુદ્ધ બોલતા હો એને ઉપયોગ કરી એના ખભે ચડી અને ફાયદા લેવાના. મને લાગે છે કે આ પ્રકારની હલકી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે છે, એનો ભોગ ઘણા સારા નેતાઓ બન્યા છે. અને ત્યાં ગયા પછી કેટલાક પેલું ક્યાંયના ન રહ્યા એવું લાગે અને મૌન બેસી રહે છે અને કેટલાક લોકોનો અંતરાત્મા જાગે છે, એ સ્વાભિમાન માટે અવાજ પણ ઉઠાવે છે. મને લાગે છે કે ભાજપ જે રાજનીતિ કરે છે એ ટૂંકા ગાળામાં ફાયદો આપી શકે, પરંતુ લાંબા ગાળે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય એની આ શરૂઆત છે. આ તો એક ટ્રેલર છે, આખું મૂવી આગળ આવશે.
સાહેબ, જવાહર ચાવડા.
વાયરલ થયો છે, જેમાં આ વખતે પંજામાં મત નાખીને જેનીબેનને જીતાવવા માટેનો એક વિડીયો વાયરલ થયો છે.
ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને સિનિયર નેતાઓ સુધી બધા જ લોકોનો આત્મા કકળે છે, કારણ કે જે કેડર બેઝ પાર્ટી કહેવાતી હતી, જેમણે લાંબા સમય સુધી આઝાદી પછી કોંગ્રેસનું શાસન રહ્યું, પરંતુ સિદ્ધાંતથી ભાજપ સાથે કામ કર્યું હતું, એવા બધા જ લોકો દુઃખી છે. કારણ કે એક ટૂંકા ગાળાનું રાજકારણ શરૂ કર્યું, અને લોકશાહી નહીં, સંપૂર્ણ સરમુખત્યારશાહી, કાંઈ સાંભળવાનું નહીં, તમારો કોઈ અવાજ નહીં, તમારી સિનિયોરિટી નહીં, તમારી મહેનત નહીં, અમને ઠીક લાગ્યું એને જાઓ તમે લઈને નીકળો. કોંગ્રેસની વિચારધારાના નેતાઓને ભાજપના પેજ પ્રમુખ અને નેતાઓએ ખભે બેસાડીને નીકળવાના, કારણ કે આકાએ કીધું છે. અને આ કારણે ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને નેતાઓ સુધી નારાજ છે, બધા જ લોકો નારાજ છે. અહંકાર એટલો ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો આવી ગયો કે ચૂંટણી સમયે કહ્યું કે આરએસએસના કારણે અમારે જીતવાનું નથી રહેતું, આરએસએસની અમારે જરૂર નથી. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલા મોટા થઈ ગયા છે કે આરએસએસને અમારી જરૂર હોય છે, આરએસએસની અમારે જરૂર નથી. શું આ અહંકાર નહીં તો બીજું શું છે? અને આવું થાય ત્યારે કેટલાક લોકો સ્વાભિમાની હોય છે, કેટલાક નહીં, હું તો કહીશ કે મહદઅંશે લોકો સ્વાર્થ નહીં સ્વાભિમાન માટે જીવતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમના પોતાના જ કાર્યકર્તાઓ અને નેતાઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે. એટલે જે સ્વાભિમાની લોકો છે એમનો અંતરાત્મા ક્યાંય ને ક્યાંય જાગે છે. સ્વાગત છે એમનું, આવકારું છું.
સાહેબ, Gujarat નાગરિક.
જો જે રેશનિંગ શોપ પર માલ સામાન લેવા જાય છે એ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય છે, એને જરૂરિયાત છે એટલા માટે લાઇનમાં ઊભા રહીને સસ્તામાં લેતા હોય છે અને એમને પોતાના પણ કામ હોય છે. કામ છોડીને માણસ સસ્તા અનાજની દુકાને જાય, લાઇનમાં ઊભો રહે કે બહેન કોઈ ઊભી રહે અને એ પછી કે સર્વર ડાઉન છે, જાઓ પછી આવજો, તો કેવી હાલત થાય એમની? આ પ્રકારે ન થવું જોઈએ. એક બાજુ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરો છો તમે અને બીજી તરફ લોકોને પરેશાન કરો છો. હું માનું છું કે આ જાણી જોઈને લોકોને હેરાન કરવાના, બે ત્રણ ધક્કા ખાય પછી માલ લેવા ન આવે એટલે એ માલનો બારોબાર સગે વગે, કારણ કે મોટાભાગના તો હવે ભાજપના લાગતા વળગતા લોકો જ આ ધંધામાં છે. ગરીબ માણસનું પડાવીને ખાઈ જવાનું, નકલી ઓફિસો, નકલી અધિકારીઓ, એ જ રીતે હવે આ રીતે રેશનમાં પણ પડાવી લેવાનું લોકો માટેનું આ એક કાવતરું મને લાગે છે. નહીંતર સર્વર ડાઉન લાંબુ ના રહે ભાઈ. ટેકનિકલી ફોલ્ટ આવ્યો હોય તો થોડી મિનિટમાં રિપેર થઈ જાય. હવે તો આજે ટેકનિકલી આપણે ખૂબ સાઉન્ડ છીએ. તો આ લોકોની પરેશાની છે અને એ ભારતીય જનતા પાર્ટીના પાપે છે એમ હું જરૂર કહીશ. મને અત્યંત દુઃખ છે કે આપણું Gujarat એ મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, સરદાર વલ્લભભાઈની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, આપણું Gujarat એટલે ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ, આપણું Gujarat એટલે સંતો, ફકીરોની, સાધુઓની ભૂમિ. અહીંયા યુવાનોને સાચા રસ્તે ચાલવાનું શિક્ષણ અપાતું. અરે પાન કે બીડીને પણ આપણા Gujarat માં વ્યસન તરીકે જોવાતું હતું કે ન લો તમે, હવે એ મારા ગુજરાતમાં દેશમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં પકડાઈને આવે, કોણ જવાબદાર છે આના માટે? ગુજરાતનું યુવા ધન બરબાદ થશે, કોણ છે જવાબદાર આના માટે? યુવાન, તેજસ્વી યુવાન ડ્રગ્સના રવાડે ચડે, એની જિંદગી બરબાદ થાય, એનો પરિવાર બરબાદ થાય, પરંતુ હપ્તા ખાય છે ભારતીય જનતા પાર્ટી. હું ચોખ્ખો દાવો કરું છું કે ભારતીય જનતા પાર્ટી આવા માફિયાઓ પાસેથી હપ્તા ખાય છે અને ચૂંટણી સમયે આવા જે વેપારીઓ છે ને, ગેરકાયદેસર ધંધો કરનારા, એનો ઉપયોગ કરે છે કે આ બૂથમાં મતદાન નહીં થવા દેવાનું, તમારો ધંધો ચાલવા દેજો, કતલખાનું ગાયનું ચલાવવું છે ચલાવજો, પણ તમારા બૂથમાંથી કોંગ્રેસનું મતદાન નહીં થવા દેવાનું. એટલે આવા ગુંડાઓ, માફિયાઓ, ડ્રગ્સના વેપારીઓ પાસેથી પૈસા પણ લેવાના અને ચૂંટણીમાં એનો લાભ લેવાનો. એટલે ખુલ્લેઆમ ડ્રગ્સના વેચાણ, ગેરકાયદેસર પ્રવૃત્તિ, એનું હબ Gujarat બન્યું છે. અને એક Gujarati તરીકે મને ભારોભાર દુઃખ છે આ વાતનું કે મારું Gujarat આવું ક્યારેય નહોતું. મારા ગુજરાતમાં દિન બદિન ડ્રગ્સ પકડાય એ સૌના માટે ચિંતાનો વિષય છે. ભાઈ, રાજકારણમાં ક્યારેય કોઈ શક્યતાઓ હોતી નથી ને શક્યતાઓની વાતો નથી હોતી. કાલે શું થશે એ કંઈ કહેવાનું ના હોય. જ્યારે કંઈ કહેવા જેવું હશે ને કંઈ થયું હોય ત્યારે તમને આમંત્રણ આપીને તમારા કેમેરાની આંખ સામે વાજતે ગાજતે બધું કહીશું.